આજના વિડીયોમાં સ્વાગત છે. આજના વિડીયોમાં તમારા માટે લાવ્યો છું અલગ પ્રકારની ગાડીઓ અને એ ગાડીઓ સારી છે. તો એક વાત કહું છું, જે જે ગાડીઓ બતાવીશ ને એમાં 10% ફાયદો કરી આપીશ. જે બજારમાં લાખ રૂપિયા કિંમત હોય 80,000માં આપી દઈશું હું. તો મને એક કામ કરવાનું છે, તમારે કરવાનું છે ફેસબુક પેજને ફોલો. તો નીચે લિંક છે ફેસબુક પેજની, એ આ મારું જ ફેસબુક page છે. જો તમે ફોલો કરશો, મારે 1000 ફોલોવર્સ જોઈએ છે, 1000 ફોલોવર્સ કરી આપો. હમણાં નવું બનાવ્યું છે એ ફેસબુક page. હું પહેલાં ફેસબુક page use જ નહોતો કરતો એટલા માટે. તો એને ફોલો કરો. તમે મને ફોલો કરશો એટલો ફાયદો થશે તમને. અને ફોલો જે જે ફોલો કરીને કોમેન્ટ કરશે ને એને તો હું લો પ્રાઇસમાં આપવાનો છું, બાઇક પણ આપવાનો છું અને ગાડીઓ પણ આપવાનો છું. તો તમે જોતા રહેજો આ વસ્તુ. ચાલો જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું હુન્ડાઈની i10. મારી પાસે અલગ અલગ ગાડીઓ આવી છે. સૌથી પહેલાં બેસ્ટ કન્ડિશનવાળી ગાડી બતાવી દઉં તમને. આ ગાડી જુઓ હવે તમે. આ ગાડી વેચવાની છે અમારે કેટલામાં ખબર છે? 2,65,000. તમને આપવામાં આવશે 2,40,000 રૂપિયામાં. 2013 model Hyundai i10 Era, first owner, pure પેટ્રોલની છે અને ગાડી કન્ડિશનવાળી છે અને વિસનગરમાં પડી છે. વિસનગરમાં પડી છે. 2,65,000 ભાવ છે, એ 2.40માં આપવામાં આવશે. તમારે લેવી હોય, જેને કોન્ટેક કરવો હોય તો કોન્ટેક કરજો. હું તમને આ ગાડી વેચાઈ જાય એના પહેલાં અપાવી દઈશ. જો વેચાઈ જશે પછી કહેતા નહીં કે વેચાઈ ગઈ. તમારા માટે ઓફર આપી છે. ગાડી કન્ડિશનવાળી છે, મસ્ત છે, સાચવેલી છે. ટાયરોની વાત કરીશ, બરાબર છે. એન્જિન બસ સાચવેલું છે. બોડીમાં કંઈ તૂટેલું ફૂટેલું નથી, કાટ ઓછો નથી આવેલો, આમાં સહેજ પણ કાટ નથી આવેલો. અને અંદરથી સીટના કવર તો જોઈ શકો છો. ચલો બીજી જોઈએ છે. હવે સારી કન્ડિશનવાળી બીજી બતાવવા જઈ રહ્યો છું અને એ ઊંઝાની છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, 1,65,000. 1,65,000માં આ ગાડી વેચવાની છે. 2009 મોડલ i10 sport તમને આપવામાં આવશે 1,65,000 છે ને તમને આપવામાં આવશે 1,60,000 રૂપિયામાં. First owner, petrol, CNG, insurance running, powerful window, ચાર ટાયર નવા, કંપની ફિટિંગ, કન્ડિશન એટલે કે મસ્ત. તમારે જોઈએ તો કોન્ટેક કરજો તમે મને લેવા માટે. ગાડી વસ્તુ સારી છે, જોઈને ખબર પડે છે. ટાયરો, એન્જિન સાચવેલી વસ્તુ છે, નવી છે અને કલર પણ બેસ્ટ લાગ્યો. કલર પણ જુઓ, સુપર કલર છે. આમાં તો કલર પણ મન ગમ્યો મને. કોઈ દુકાનવાળો આવા ભાવે નહીં આપવાનો. બીજી બતાવી દઉં હવે તમને. હવે સ્વિફ્ટ, તમારા માટે સ્વિફ્ટ સસ્તા ભાવે બતાવવાનો છું. લેવી હોય કોન્ટેક કરજો. હવે તમારા માટે લાવ્યો છું આ સ્વિફ્ટ. આ સ્વિફ્ટ 3,70,000માં વેચવાની છે. હું તમને આપી દઈશ 3,50,000 રૂપિયામાં. સુપર ગાડી છે સ્વિફ્ટ વીડીઆઈ, ધાનેરા પડી છે. મોડલ 2014, ફર્સ્ટ ઓનર, 98,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. તમારે જોઈએ તો મસ્ત છે. તમારે કોન્ટેક્ટ કરજો, તમે મને વાત કરજો. ફોટામાં જોઈ શકો છો, ફોટામાં કેવી લાગે છે. સારી વસ્તુ છે એટલા માટે ઓફર આપું છું. આના પછી છેલ્લી ગાડી બતાવી દઉં. તો વિડીયોને લાઇક કરતા જજો અને હા, FACBOOK page ને ફોલો કરવાનું ના ભૂલતા. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી વેચવાની છે 4,90,000, મહેસાણા પડી છે. સ્વિફ્ટ ZDI 2015-16 model, 4,90,000 છે. 4,70,000માં અપાવી દઈશ હું તમને. 4,70,000માં અપાવી દઈશ, 100% હું ગેરંટી આપું છું. ડીઝલવાળી છે, બે ઓનરવાળી ગાડી, કન્ડિશનવાળી લાગે છે. જો તમારે ઓફરમાં લેવી હોય આ ગાડી તો મને કોન્ટેક્ટ કરજો પહેલાં, હું આ ગાડીને અપાવી દઈશ તમને ઓછા ભાવે. આ ગાડી મારી જ છે એમ જ સમજો તમે. તો લેવા માટે જણાવજો. અને હા, ચેનલમાં કોઈ નવા આવ્યા હોય તો આજે જ સબસ્ક્રાઈબ કરો. અને હા, એક વાત તો કહેવાની રહી જ ગઈ, વરસાદ કેવો ચાલે છે, વરસાદનો કંઈ ન્યૂઝ આપતા રહેજો. કયા ગામના છો, એ બાજુ કેવો વરસાદ છે એ મેસેજ કરતા રહેજો મને. એટલે મને પણ અહીંયા થોડી મજા આવે કે આ બાજુ આવો વરસાદ પડ્યો, આ બાજુ આવો વરસાદ પડ્યો, સુરતમાં તો પૂર આવી ગયું, આ જગ્યાએ આવું થયું, મહેસાણા તો વરસાદ જ નહીં આવતો 2-3 મહિનાથી, એટલે ખબર પડે, સમજીએ ને. તો ચાલો, વિડીયો સારું લાગ્યું તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.